ક્વેશ્ચન નંબર 1, ક્યાં દેશમાં ફાંસીની સજા સૌથી ઓછી આપવામાં આવે છે? Option A Bangladesh, option B America, option C Hong Kong કે ઓપ્શન ડી ભારત. સાચો જવાબ છે option D Bharat. Question number 2, કયો જીવ બચ્ચાને જન્મ આપીને તરત મરી જાય છે? ઓપ્શન એ વીંછી, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી કાચબો કે ઓપ્શન ડી મચ્છર. સાચો જવાબ છે ઓપ્શન એ વીંછી. ક્વેશ્ચન નંબર 3, લંડનમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કોણે કરી હતી? Option A Doctor Bhimrao Ambedkar, option B Atal Bihari Vajpayee, option C Shyamji Krishna Varma કે ઓપ્શન ડી એપીજે અબ્દુલ કલામ. સાચો જવાબ છે option C Shyamji Krishna Varma. Question number 4, ચંદ્ર ઉપર ઉગાડવામાં આવેલ સૌથી પહેલો છોડ કયો છે? ઓપ્શન એ ચણાનો છોડ, ઓપ્શન બી ટમેટાનો છોડ, ઓપ્શન સી ગુલાબનો છોડ કે ઓપ્શન ડી કપાસનો છોડ. સાચો જવાબ છે ઓપ્શન ડી કપાસનો છોડ. ક્વેશ્ચન નંબર 5, ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? Option A John Logie Baird, option B Thomas Edison, option C Martin Cooper કે ઓપ્શન ડી ગ્રાહમ બેલ. સાચો જવાબ છે option A John Logie Baird. Question number 6, મહાત્મા ગાંધીને સૌથી પહેલા કોણે રાષ્ટ્રપિતા કહ્યા હતા? Option A Jawaharlal Nehru, option B Subhashchandra Bose, option C Doctor Bhimrao Ambedkar કે ઓપ્શન ડી સરદાર વલ્લભભાઈ પટેલ. સાચો જવાબ છે option B Subhashchandra Bose. Question number 7, મનુષ્યના મગજનો વજન કેટલો હોય છે? Option A 1000 gram, option B 2000 gram, option C 1400 gram કે ઓપ્શન ડી 1800 ગ્રામ. સાચો જવાબ છે option C 1400 gram. Question number 8, Ukraine દેશનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? ઓપ્શન એ સૂર્યમુખી, ઓપ્શન બી ગુલાબ, ઓપ્શન સી જાસૂદ કે ઓપ્શન ડી કમળ. સાચો જવાબ છે ઓપ્શન એ સૂર્યમુખી. ક્વેશ્ચન નંબર 9, તાજમહેલની ઊંચાઈ કેટલી છે? Option A 35 metre, option B 50 metre, option C 73 metre કે ઓપ્શન ડી 90 મીટર. સાચો જવાબ છે ઓપ્શન સી 73 મીટર.
મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? Option A Koel, option B more, option C શાહમૃગ કે ઓપ્શન ડી હંસ. ક્વેશ્ચન નંબર 11, રસગુલ્લાની શોધ કરનાર કોણ છે? Option A Nobin Chandra Das, option B Salim Ali, option C Jahangir Bhabha કે ઓપ્શન ડી અબ્દુલ કલામ. સાચો જવાબ છે option C Jahangir Bhabha. Question number 12, એક સ્પેસ સૂટ બનાવવામાં કેટલો ખર્ચ આવે છે? Option A 500 crore, option B 150 crore, option C 70 crore કે ઓપ્શન ડી 85 કરોડ. સાચો જવાબ છે ઓપ્શન ડી 85 કરોડ. ક્વેશ્ચન નંબર 13, દુનિયાની સૌથી મોટી સ્કૂલ ક્યાં શહેરમાં છે? Option A Ahmedabad, option B Jaipur, option C Lucknow કે ઓપ્શન ડી મુંબઈ. સાચો જવાબ છે option C Lucknow. Question number 14, ભારતમાં બકરીની સંખ્યા સૌથી વધારે ક્યાં રાજ્યમાં છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી મધ્યપ્રદેશમાં કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં. ક્વેશ્ચન નંબર 15, વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું? Option A Quran, option B Mahabharata, option C Bible કે ઓપ્શન ડી વેદ. સાચો જવાબ છે option B Mahabharata. Question number 16, સૌથી પહેલા શરીરના કયા અંગનું એક્સ-રે કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ હાથના પંજાનું, ઓપ્શન બી ચહેરાનું, ઓપ્શન સી પગનું કે ઓપ્શન ડી ખોપરીનું. સાચો જવાબ છે ઓપ્શન એ હાથના પંજાનું. ક્વેશ્ચન નંબર 17, નીચેનામાંથી કયા રંગનો ઝંડો વિરોધનું પ્રતીક છે? ઓપ્શન એ લાલ રંગનો, ઓપ્શન બી લીલા રંગનો, ઓપ્શન સી સફેદ રંગનો કે ઓપ્શન ડી કાળા રંગનો. સાચો જવાબ છે ઓપ્શન ડી કાળા રંગનો. ક્વેશ્ચન નંબર 18, કયા ગ્રહ ઉપર હીરાનો વરસાદ થાય છે? ઓપ્શન એ Chandra, option B Brihaspati, option C સૂર્ય કે ઓપ્શન ડી મંગળ. સાચો જવાબ છે option B Brihaspati. Question number 19, કયા અંગનો આકાર જન્મથી મૃત્યુ સુધી એક સમાન રહે છે? ઓપ્શન એ ઘૂંટી, ઓપ્શન બી આંખ, ઓપ્શન સી ગરદન કે ઓપ્શન ડી જીભ. સાચો જવાબ છે ઓપ્શન બી આંખ.
ક્વેશ્ચન નંબર 20. માણસના શરીરમાં સૌથી મોટું હાડકું ક્યાં હોય છે? ઓપ્શન એ કાંડામાં, ઓપ્શન બી ખભામાં, ઓપ્શન સી પીઠમાં કે ઓપ્શન ડી સાથળમાં? આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.